વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા વર્ષ 2023-24માં મિલકતનો વેરો નહીં ભરનારા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 50થી 60 મિલકતોના માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે અને એક મિલકતને સીલ કરવામાં આવતા લોકોમાં ભય વ્યાપી જવા પામ્યો છે. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવીઓ દ્વારા મિલકતોનો વેરો ભરપાઈ કરવામાં આવેલ ન હતો તેવી મિલકતોના માલિકોને 50થી 60 નોટિસ પાઠવવામાં આવી હતી. સુપર બજારમાં કાદરભાઈ મંસૂરીની મિલકત નંબર 51582 કુલ રૂપિયા 200.95 બાકી હતો, તે મિલકતને સીલ કરવામાં આવેલ છે અને ડભોઈમાં હજી ઘણી મિલકતો આવી હોય તેને ધ્યાને લેવા નગરપાલિકાના ચીફ ઓફિસરની સૂચના અનુસાર મહેશભાઈ એચ વસાવા, હેમાંશુભાઈ દેસાઈ, શિવમભાઈ તડવી, આકાશભાઈ મિસ્ત્રી, મહેશભાઈ કે વસાવા, શુભમભાઈ ધોબી, દર્શન પીઠવા વગેરે ટીમ દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હોવાનું જણાવવામાં આવ્યું છે.
આજ રોજ ચીફ ઓફિસર સાહેબની મૌખિક સૂચનાથી જેના લગભગ 7થી 8 વર્ષના વેરા બાકી હોય અને અંદાજિત રકમ 20થી 25, 30 હજાર રૂપિયાની રકમ બાકી છે, તો આજથી અમે મિલકતોને વેરા બાકી છે ને એને સીલ મારવાનું ચાલુ કર્યું છે. ને આજે આયશા બાનુના ઘેર અમે સીલ માર્યું છે ને અહીંથી અમે છિપ્પાડમાં બજારમાં એક જણની ઘેર સીલ મારવાના છે અને આજે રાતે 9 વાગ્યા સુધી અમે સીલ મારવાની કામગીરી ચાલુ રાખવાના છે અને લગભગ 8થી 10 મિલકતોને અમે સીલ મારીશું આજથી.
હલો, અને આજે કેટલી જગ્યાએ સીલ મારવાના છે?
આજે લગભગ અમારા 8થી 10 જગ્યાએ સીલ મારવાનો ટાર્ગેટ છે.
અને આ કાર્ય કેટલા દિવસ લઈને ચાલશે?
એ લગભગ કાલે સાંજ સુધી આ કામગીરી ચાલશે. અને જેના વેરા બાકી છે એ લોકોને નમ્ર વિનંતી છે કે એ લોકો વહેલી તકે પણ પોતાના વેરા ભરી જાય. કાલે લગભગ રાતે 9 વાગ્યા સુધી વેરા ભરવાની કામગીરી અમારા ડભોઈ નગરપાલિકામાં ચાલુ રહેશે.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.